અંકલેશ્વરની આઈટીઆઈ ખાતે ભરૂચ જિલ્લા કક્ષાનો રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજાયો હતો. અંકલેશ્વરની આઈટીઆઈ ખાતે ભરૂચ રોજગાર કચેરી અને આઈટીઆઈના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, દહેજ, ભરૂચ સહિત જિલ્લાની વિવિધ ઔદ્યોગિક વસાહતની 35 કંપનીમાં 772 જેટલી વિવિધ નોકરીની જગ્યાઓ માટે કંપનીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ એપ્રેન્ટિસ મેળામાં ભરૂચ જિલ્લામાંથી 250થી વધુ આઈટીઆઈ પાસ ઉમેદવારોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં એપ્રેન્ટિસમાં 145 ઉમેદવારો પસંદગી પામ્યા હતા, જે પૈકી 65 પુરુષ અને 5 મહિલા ઉમેદવારોને તાત્કાલિક ઓર્ડર પણ આપવામાં આવ્યા હતા. જ્યારે કંપનીમાં 772 વિવિધ જગ્યા માટે 132 ઉમેદવારોનું સિલેક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે અંકલેશ્વર આઈટીઆઈના નવનિયુક્ત પ્રિન્સિપાલ જેબી મિસ્ત્રી તેમજ જિલ્લા રોજગાર અધિકારીના માર્ગદર્શન હેઠળ આઈટીઆઈ ખાતે ભરતી મેળો સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લાની આઈટીઆઈ અંકલેશ્વર ખાતે જિલ્લા કક્ષાનો એક રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો આયોજિત કરવામાં આવ્યો છે. આ ભરતી મેળો આઈટીઆઈ અંકલેશ્વર ખાતે આયોજિત કરવામાં આવે છે. આજના ભરતી મેળામાં કુલ 700 કરતાં વધારે જગ્યાઓ માટે ભરતી યોજવામાં આવશે કે જેમાં વિવિધ ઉમેદવારો એપ્રેન્ટિસ કે પ્લેસમેન્ટ તરીકે એમનું ભરતી કરવામાં આવશે. હાલ આજે જે અત્યાર સુધીમાં કુલ લગભગ 250 કરતાં વધુ ઉમેદવારો અત્રે ઉપસ્થિત થઈ ગયા છે અને અંદાજિત કુલ 70 જેટલા ઉમેદવારોને આજે એપ્રેન્ટિસ ભરતી થશે કે જેની અંદર 65 જેટલા પુરુષ ઉમેદવારો છે અને 5 જેટલી મહિલા ઉમેદવારો છે. આજે જોવા જઈએ તો રોજગારીનું પ્રમાણ સરકારશ્રી દ્વારા ખૂબ જ વધારવામાં આવી રહ્યું છે કે જેની અંદર વિવિધ ટ્રેડના આઈટીઆઈના તાલીમાર્થીઓ કે ગ્રેજ્યુએટ દરેકને રોજગારી મળી રહે છે. એ મુખ્ય ઉદ્દેશ છે આપણો રોજગાર ભરતી મેળા યોજવાનો કે જેના થકી વધુમાં વધુ રોજગારીની તકો ઉપલબ્ધ આપણે કરી શકીએ છીએ. વધુમાં એપ્રેન્ટિસ માટે પણ સરકારશ્રી દ્વારા પ્રોત્સાહન આપવામાં આવે છે, જેમાં જે તાલીમાર્થીઓ એપ્રેન્ટિસ તરીકે ભરતી થાય છે એમને પ્રોત્સાહન રૂપે 1500 રૂપિયા એમના ડાયરેક્ટ એકાઉન્ટમાં પણ જમા કરવામાં આવે છે. મહિલા ઉમેદવારો માટે પણ વધુ પ્રોત્સાહન આપવાના ભાગરૂપે બીજા 1000 રૂપિયા પણ વધારે સ્ટાઇપેન્ડ તરીકે આપવામાં આવે છે. આમ ખૂબ જ સારો એક ભરતી મેળાનો ઉદ્દેશ છે અને તમામ તાલીમાર્થીઓ અને ઉમેદવારો એનો લાભ લઈ રહ્યા છે.
મારું નામ પટેલ વૈભવી છે. હું આંબોલીથી આવેલી છું. આજે આઈટીઆઈમાં આ એપ્રેન્ટિસ મેળો શરૂ કરવામાં આવેલો છે, જેમાં મેં પણ કેટલા ઇન્ટરવ્યૂ આપ્યા છે. સરકારનો અભિગમ ખૂબ જ સારો છે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે. Thank you.
મારું નામ મિર્ઝા મોહમ્મદ છે. મેં આઈટીઆઈ ફિટર કરેલું છે અને હું આજે અંકલેશ્વર આઈટીઆઈ ખાતે આવેલો છું, જ્યાં ભરતી મેળો રોજગાર કક્ષાની તરફથી આવ્યો છું. અહીં ઘણી બધી કંપનીઓ આવે છે, એચઆર, ઘણી કંપનીઓના એચઆરઓ આવે છે અને મારી આશા છે કે મને એપ્રેન્ટિસમાં જોબ મળી જાય.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.